સચિન કપલેથા ચેકપોસ્ટ પાસેથી પંચાવન લાખથી વધુના એમડી ડ્રગ્સ સાથે ક્રાઇમ બ્રાન્ચે ત્રણને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી બાતમીના આધારે સચિન કપથેલા ચેકપોસ્ટ પાસેથી હોન્ડા સિટી કારમાં પસાર થતા ત્રણ આરોપીઓ જેમાં વરિયાવી બજાર ખાતે રહેતા ઇરફાન ખાન પઠાણ વેડરોડ ખાતે રહેતા તોસીફ શાહ અને ગોપીપુરા ખાતે રહેતા અસ્ફાક ઈરશાદ કુરેશીને ઝડપી પાડ્યા પોલીસના આરોપીઓ પાસેથી પંચાવન લાખ અડતાલીસ હજારથી વધુના એમડી ડ્રગ્સનો જથ્થો ત્રેપન હજારથી વધુની રોકડ મોબાઈલ હોન્ડા સિટી કાર સહિત અઠાવન લાખ એક્યોતેર હજારથી વધુની મતા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હતી હતી તો આજે સવારે જો સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જોઈએ ત્યાંથી આપણેના બીજા જો સક્સેસ જ્યાં એક કાર હતી હોન્ડા સિટી કાર મુંબઈથી જોએ નાર્કોટિક્સ લઈને આવવાની હતી એની ઇન્ફોર્મેશન મળી હતી જોએ જેથી ત્યાં નાકાબંધી કરવામાં આવી હતી અને અર્લી મોર્નિંગ આજે લગભગ ત્રણ વાગ્યાના આશરે જોઈએ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈની ટીમને સફળતા મળી અને આ ગાડી પકડવામાં આવી જેમાં લગભગ જોએ પાંચસો ચોપન ગ્રામ એટલે કે પચપન લાખથી વધુ કિંમતના એમડી ડ્રગ્સ ત્યાં પકડવામાં આવેલા છે જેમાં ત્રણ આરોપી પકડાયા ત્યાંથી આ બધા આરોપીઓ જો શહેરના રહેવાલા છે સુરત સિટીના જેમાં એક તોફ કરીને છે અને એક ઇરફાન પઠાન છે અને ત્રીજા આરોપી અશફાક કુરેશી છે અને આ જો આરોપીઓ છે એના આરોપીઓ અહીંયા જો મુંબઈથી નાલા સોપારામાંથી લઈને આવ્યા હતા જો અને જો સિટીમાં જેના આપવા આપવા માટે જો બધા એના ગોઠવા નથી એના ઉપર પણ આપણા ક્રાઇમ બ્રાન્ચની ટીમો કામ કરે છે જોઈએ અને આ જો આરોપીઓ છે ઇરફાન જો આરોપી ઈરફાન છે આ એમ બી કામ કર્યા પછી એમબીએના અભ્યાસ અત્યારે જયપુર ઓપન યુનિવર્સિટીમાંથી કરી રહ્યા છે જોએ અને સમગ્ર દક્ષિણ ગુજરાતના વોડાફોન ઇન્ડિયાના જો ઝોનલ સેલ્સ ટ્રેનર તરીકે બી બે વર્ષથી આ નોકરી કરે છે જોઈએ અને બીજા આરોપી જો તૌસિફ છે મોહમ્મદ તૌસીફ ઉર્ફે તૌસિફ કોકો જેના બોલે છે એના વરિયા બજાર જો મુગલી સરા વિસ્તાર છે મુગલી સરા વિસ્તારમાં ત્યાં મિસ્ટર કોકો નામથી એના એક રેડીમેડ આ ગાર્મેન્ટ્સના કપડાંની દુકાન આ ચલાવે છે જોઈએ અને જો ત્રીજા આરોપી છે આ અશફાક કુરેશી જો લગભગ દેઢ વર્ષથી ફેશન બકેટ નામથી શૂઝ ઘડિયાળ વગેરે જો ઓનલાઈન એના વેચાણના કામ કરે છે તો આ જો ત્રણો આરોપી જો પકડાય છે ગાડી પકડાય છે જોઈએ લગભગ પચપન લાખથી વધારેના મુદ્દામાલ પકડાય છે અહીંયા જ્યાં આવવાના હતા અને નાલા સુપારાનું જો આરોગ્ય છે એના માટે જો ટીમો કામ કરી રહી છે અને આ ક્યાં ક્યાં જવાના હતા પછી એના નાની નાની એવી ક્વોન્ટિટીમાં બહાર ક્યાં જો ડિસ્ટ્રીબ્યુટ થવાના હતા તો જો અમારી ગુજરાત પોલીસને થ્યુરી છે કે ભાઈ ટોપ ટુ બોટમ તક અમે જો ઉપર લઈ નીચે તક ક્યાં ક્યાં ગયા એના ઉપર જો ટીમો કામ કરે છે અને આવનાર દિવસોમાં ઓર બી જેટલા બી આમાં વોન્ટેડ આરોપીઓ છે એના અમે લોકો જલ્દી ધરપકડ કરી છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે